હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે પાંચસો રૂપિયાની નોટ વિશે જાણવાના છીએ. હાલના ચલણમાં જે પાંચસો રૂપિયાની નોટ ચાલી રહી છે તે સ્ટારવાળી હોય તો તે કેટલી કિંમતી હોઈ શકે છે તે જ આપણે આજના વિડીયોમાં વાત કરશું. તો આ નોટ જે તમે સામે જોઈ રહ્યા છો તે એ જ છે જે અત્યારના ચલણમાં ચાલી રહી છે, પરંતુ દોસ્તો તેમાં પ્રેફિક્સ અને જે હોય છે ઇન્સર્ટ અને સાઇન તે મહત્ત્વની હોય છે, એટલે તે જ આપણે જોશું ડિટેલ્સ વાઇઝ કે શું શું હોવું જોઈએ. તે પહેલાં તો અમે સામે તમે નોટ જોઈ શકો છો, છ સીએમ સ્ટાર જીરો જીરો સત્તાણું પિસ્તાલીસ જીરો જીરો સત્તાણું પિસ્તાલીસ છે તે સિરિયલ નંબર છે અને આગળને જે છે તે પ્રેફિક્સ છે છ સીએમ અને આ નોટ બે હજાર સોળની સાલની છે. તે બધું હાલો ડિટેલ્સમાં જણાવું. તો સામે તમે જોઈ શકો છો ડિટેલ્સમાં નીચે લખેલ છે ઉર્જિત પટેલ. ઉર્જિત પટેલની આ નોટ ઉપર સાઇન છે અને બે હજાર સોળની નોટ છે. છાસઠ એમએમ ગુણ્યા એકસો પચાસ એમએમ તે તેની લંબાઈ પહોળાઈ છે, બરોબર. અને પ્લેન ઇન્સર્ટ એટલે આમાં કોઈ ઇન્સર્ટ આવતું નથી. અને નીચે સિરિયલ નંબર જે છે તે ઉપર તમે જોયા જીરો જીરો સત્તાણું પિસ્તાલીસ અને પ્રેફિક્સ છે છ સીએમ જીરો જીરો સત્તાણું પિસ્તાલીસની પહેલાં તમે જોઈ શકો છ સીએમ અને પછી સ્ટાર છે, એટલે આને સ્ટાર not કહેવામાં આવે છે. તો સમજાઈ ગયું, છ સીએમ પ્રેફિક્સ છે અને ઉર્જિત પટેલની સાઇન હોવી જોઈએ અને બે હજાર સોળની આ નોટ છે. તો આની જે કિંમત છે તે એક હજાર પાંચસો રૂપિયા છે. ઓકે, હજુ એક વખત ફરીથી નોટ ઉપર ધ્યાન આપજો. છ સીએમ પછી સ્ટાર છે, છ સીએમ છે તે તેનું પ્રેફિક્સ છે અને પછી સ્ટાર છે, તે પછી જીરો જીરો સત્તાણું પિસ્તાલીસ તે સિરિયલ નંબર છે. ઓકે, હવે આમાં સાલ નીચે લખેલ આવે પાછળની બાજુ. અને બીજી વાત કરીએ ઇન્સર્ટ, તો ઇન્સર્ટ જે છે તે આ સિરિયલ નંબર અને પ્રેફિક્સ છે તેની વચ્ચે જ આવે છે, જે એબીસીડીનો વ્હાઇટ કલરનો અક્ષર, સફેદ કલરનો અક્ષર જે આછા કલરમાં આવે છે તેને કહેવાય છે ઇન્સર્ટ. તે હું તમને આગળ જણાવી ઇન્સર્ટ બતાવીશ નોટ ઉપર. ઓકે, તો સમજાઈ ગયું હશે દોસ્તો, આ નોટની કિંમત છે એક હજાર પાંચસો રૂપિયા. હવે દોસ્તો નીચે જે ડિટેલ્સ છે તે બીજી નોટની છે, તે પણ આપણે જાણીશું. તેની બે હજાર રૂપિયા કિંમત છે. તો તે નોટ પણ તમે જોઈ શકો છો, અહીંયા છે તે જ છે.
જે નીચે તમે સિરિયલ નંબર અને પ્રેફિક્સ જોઈ શકો છો, ઓ એલ એ તેનું પ્રેફિક્સ છે, પછી સ્ટાર છે અને એકાણું પચીસ વીસ તે સિરિયલ નંબર છે. ઓકે, અને આમાં ઇન્સર્ટ છે, પરંતુ આ નોટ આ નોટની ઉપર પહેલી નોટ છે એટલે ઇન્સર્ટ નથી બતાવતું, કારણ કે ઉપરના જે સિરિયલ નંબર આવે છે તેમાં ઇન્સર્ટ બતાવે, નીચે જે લખેલ હોય છે તેમાં નહીં બતાવતું. જેમ કે ઉદાહરણ તરીકે આપણે નીચલી નોટ લઈ લઈએ, આમાં ઇન્સર્ટ છે, જોઈ શકો છો સામે તમે વન એલ એ અને પછી સ્ટાર, સ્ટારની નીચે જોશો તો ઈ છે ઝાંખા કલરમાં, વ્હાઇટમાં દેખાય, વ્હાઇટ કલરમાં, અને પછી સિરિયલ નંબર છે પંદર ચોત્રીસ પંદર. તો આ જે છે તે ઇન્સર્ટ કહેવામાં આવે છે. ઈ છે ને પાછળની બાજુ ઝાંખા કલરમાં છે તે ઇન્સર્ટ છે, અને નીચે પણ સિરિયલ નંબર અને પ્રેફિક્સ એ જ રીતના લખેલ છે, પણ ત્યાં ઇન્સર્ટ નજરમાં આવતું નથી. તો તે જ રીતના દોસ્તો છે, સમજાઈ ગયું. અને આગળ વાત કરીએ તો આ નોટની હવે ડિટેલ્સ જોશું કે આની શું કિંમત થવાની છે. તો આ નોટ ઉપર ઉર્જિત પટેલની જ સાઇન છે અને છાસઠ ગુણ્યા એકસો પચાસ એમએમ તેની લંબાઈ પહોળાઈ છે અને બે હજાર સોળની જ નોટ છે, બરોબર. હવે આમાં ફરક છે તો સિરિયલ નંબર અને પ્રેફિક્સ અને બીજું ઇન્સર્ટ, તેમાં જ ફરક જોવા મળશે. તો આ નોટનું ઇન્સર્ટ છે ઈ, જે હમણાં તમને બતાવ્યું ને નીચલી નોટમાં એક્ઝામ્પલ તરીકે, તે જ રીતે આમાં પણ ઈ ઇન્સર્ટ છે નીચલી નોટ જે દેખાય છે તેમાં, પણ તેની આડઈ જે પેલી નોટ આવી ગઈ છે એટલે નથી બતાવતું, એટલે જ તમને એક્ઝામ્પલ તરીકે નીચલી નોટ બતાવી હતી. તો દોસ્તો આનું ઇન્સર્ટ ઈ આવે છે અને બીજું પ્રેફિક્સ છે તે O L A, O L A આનું પ્રેફિક્સ છે. ઓકે, હવે આ નોટની જે કિંમત થવાની છે તે બે હજાર રૂપિયા છે, બે હજાર રૂપિયા. ઓકે, તો દોસ્તો આ બંને નોટ વિશે સમજાઈ ગયું હશે. બસ, તો આજની આપણી ઇન્ફોર્મેશન આ પાંચસો રૂપિયાની સ્ટાર not વિશે જ હતી, જે હાલના ચલણમાં ચાલી રહી છે અને ઘણા લોકો પાસે આ નોટ હશે પણ. તો દોસ્તો ઇન્ફોર્મેશન કેવી લાગી? લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટમાં જણાવજો જૂના સિક્કાઓ અને નોટોના કલેક્શન કોણ કોણ કરે છે તે પણ જણાવજો અને તમારા દોસ્તો અને સગા સંબંધીઓ જોડે શેર કરી દેજો, જેથી તેને પણ આની ઇન્ફોર્મેશન મળે જૂના સિક્કાઓ અને નોટો વિશે. આપણી ચેનલમાં બંને પણ વીડિયો નાખવામાં આવે છે, જૂના સિક્કાઓ અને નોટો બંને વિશે. જે વ્યક્તિ આપણી ચેનલમાં જાણીતા છે, પહેલેથી જોઈ છે, તેને તો ખબર જ છે, પણ જો કોઈ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હનુમાનજી દોસ્તો.